તો નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, બાપા સીતારામ. આજે મિત્રો આપણે વાત કરવાની છે ખેડૂતોના ખાતામાં બે હજારનો હપ્તો ક્યારે જમા થશે, બે હજારના બદલે ચાર હજાર જમા થશે કે શું, કઈ તારીખે જમા થશે અને કોને કોને આ હપ્તો મળવા પાત્ર નથી, સરકારે કેટલાક સુધારા વધારા કર્યા છે અને અંદાજિત ભારત દેશમાં કેટલા ખેડૂતોના ખાતામાં આ બે હજારનો હપ્તો જમા થશે. તો ખેડૂત મિત્રો, સંપૂર્ણ માહિતી મિત્રો તમને આ વિડીયોમાં જણાવવાની છે. વિડીયોમાં આગળ વધતા પહેલાં તમે ચેનલમાં પ્રથમ વખત આવ્યા હોય તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી વિડીયોની લિંક તમામ મિત્રો સુધી શેર કરી દેજો. તો મિત્રો, હવે આપણે વાત કરીએ પીએમ કિસાન યોજના હેઠળ ખેડૂતોના ખાતામાં જે બે હજાર રૂપિયાનો હપ્તો જમા થાય છે તેના વિશે મિત્રો આપણે વિગતવાર તમને જણાવીએ. તો હવે આપણે આ ઓગણીસમો હપ્તો જે ખેડૂતોના ખાતામાં જમા થવા જઈ રહ્યો છે તેની વિગતવાર તમને વાત કરીએ તો ખાસ કરીને સૌ પ્રથમ તમને જણાવી દઈએ કે બે હજારના બદલે ચાર હજાર જમા થશે કે બે હજાર જ તે. તો ખેડૂત મિત્રો, બજેટમાં અમુક એવી વાટાઘાટો થઈ હતી, પરંતુ આ વખતે જે ઓગણીસમો હપ્તો જમા થવાનો છે તે હપ્તો બે હજારનો જ તે રહેશે. જો ભવિષ્યમાં તેમાં સુધારા વધારા કરવામાં આવે તો આગળ ફેરફાર થઈ શકે, પરંતુ પીએમ કિસાન યોજના હેઠળ જે ખેડૂતોના ખાતામાં જે બે હજારનો હપ્તો રાબેતા મુજબ જ તે રહેશે અને બે હજાર રૂપિયાની રકમ જ તે ખેડૂતોના ખાતામાં સીધી જમા કરી દેવામાં આવશે. અને મિત્રો, હવે તમને વાત કરીએ કે ક્યારે જમા થશે, તો ખાસ કરીને આપણા ભારતીય સરકારના કૃષિમંત્રી શ્રી કેન્દ્રીય કૃષિમંત્રી શ્રી શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું છે કે આગામી ચોવીસ ફેબ્રુઆરીના રોજ આ હપ્તો જમા થઈ શકે છે. ચોવીસ ફેબ્રુઆરીના રોજ વડાપ્રધાનના હાથે બિહારમાંથી આ હપ્તો જમા થઈ શકે છે અને આ હપ્તો મિત્રો હવે તમને જણાવી દઈએ કે કોના કોના ખાતામાં જમા ન થઈ શકે, એટલે કે આ વખતે જે આ ઓગણીસમો હપ્તો છે પીએમ પી એમ કિસાન યોજના હેઠળ એ કેવા ખેડૂતોના ખાતામાં જમા નહીં થઈ શકે. તો ખાસ કરીને જે કોઈ ખેડૂતોના ઘરમાં, પરિવારમાં આપણે કહીએ ને કે સરકારી નોકરી કરતા હોય, ડૉક્ટર હોય, તેમજ વકીલ હોય, આવી ઊંચી ઊંચી પદવી ધરાવતા હોય. સાથે એક વાત એ પણ તમને કરી દઈએ કે જેવા ખેડૂતોએ જે ખેડૂતોએ ફાર્મિંગ રજિસ્ટ્રેશન ન કર્યું હોય, ઈ કેવાયસી ન કર્યું હોય, તેવા ખેડૂતોના ખાતામાં પણ આ હપ્તો જમા નહીં થઈ શકે તેવી સંભાવના સંભાવના રહેલી છે. આમ નક્કી ન કહી શકાય કે ભાઈ નહીં જ જમા થાય, પરંતુ એવી સંભાવના છે કે આ તમને અગાઉ આ જણાવ્યું કે સરકારી નોકરી, ડૉક્ટર, વકીલ તેમજ ફાર્મિંગ રજિસ્ટ્રેશન ન કર્યું હોય, કેવાયસી ન કર્યું હોય, એવા ખેડૂતોના ખાતામાં સંભાવના એવી છે કે ભાઈ ન થઈ શકે હપ્તો એવો. તો ખેડૂત મિત્રો, તમારે વહેલી તકે ફાર્મિંગ રજિસ્ટ્રેશન કરી નાખવું, કારણ કે જો તમે ફાર્મિંગ રજિસ્ટ્રેશન કરી નાખશો તો એમાં એક તમને કાર્ડ પણ તમને મળશે, સાથે અલગ અલગ જે યોજના છે ખેડૂતોને લગતી તેમની માહિતી તમને મળતી રહેશે અને એનો લાભ લેવામાં તમે ફાર્મિંગ રજિસ્ટ્રેશન કરેલું છે તો વગેરે ખેડૂતોને લગતી તમામ યોજનાનો યોજનાઓનો લાભ લેવામાં આવતા રહેશે. અને ખાસ કરીને હવે તમને જણાવી દઈએ કે કેવા ખેડૂતોના ખાતામાં આ હપ્તો જમા થઈ શકે. તો ખાસ કરીને જે મધ્યમ વર્ગના હોય અને જે કોઈ ખેડૂતોએ ખોટી રીતે ખેડૂત ન હોય અને રજિસ્ટ્રેશન કર્યું હોય એવા ખેડૂતો માટે તો હપ્તો જમા નહીં જ થાય, પરંતુ જે હકીકતમાં જે ખેડૂતો છે, જે મધ્યમ વર્ગના છે, જે જેને આ બે હજાર રૂપિયા ખાસ કરીને કંઈક ખરીદી કરવામાં કેમ મદદરૂપ થઈ શકે, નાના ખેડૂતો છે, એવા તમામ ખેડૂતોના ખાતામાં આ હપ્તો જમા કરી દેવામાં આવશે. આ માટે કોઈ ખેડૂતોએ એવી કાંઈ ચિંતા કરવાની જરૂરિયાત નથી, કારણ કે આ ઘણો સમય આપ્યો છે ફાર્મિંગ રજિસ્ટ્રેશન કરવાનો, તો ભાગ્યે જ તે કોઈક બાકી હોય તો રજિસ્ટ્રેશન વહેલી તકે કરી નાખવું, એટલે એ કાંઈ એક સવાલ ન રહે. હજુ પણ મિત્રો તમારા પાસે સમય છે, તમારે જો ફાર્મિંગ રજિસ્ટ્રેશન ફોનમાંથી કરવું હોય તો એના માટે પણ યુટ્યુબમાં તમારે સર્ચ કરવાનું કે પીએમ કિસાન યોજના હેઠળ જે ફાર્મિંગ રજિસ્ટ્રેશન કરવા માટેની જે પ્રોસેસ છે તેવું તમે સર્ચ, તેના વિશેનો વિડીયો એવી રીતનું સર્ચ કરવાનું. એટલે તમારે એક સાથે કેટલી ચેનલોમાંથી કેવી રીતે ફાર્મિંગ રજિસ્ટ્રેશન કરવું એના વિડીયો તમારે યુ ફોનની સ્ક્રીન ઉપર આવી જાય. તો એમાં જે વધુ જોવાણેલો હોય ને જેમાં વધારે લાઇક હોય એવો વિડીયો જોવો અને શક્ય હોય તો એ વિડીયો ડાઉનલોડ કરી લેવો અને ડાઉનલોડ કરી અને એક ફોનમાં ડાઉનલોડ કરેલો રાખવાનો અને એક ફોનમાં ફાર્મિંગ રજિસ્ટ્રેશન કરવાની ગૂગલ અથવા ક્રોમમાં ખોલી અને બધી પ્રોસેસ શરૂ કરવાની. એટલે તમારે એ હાવ સરળતા રહેશે ફાર્મિંગ રજિસ્ટ્રેશન કરવાની. તો આવી રીતે હજુ પણ સમય છે એટલે ફાર્મિંગ રજિસ્ટ્રેશન કરી નાખો, જેથી કરીને ઓગણીસમો હપ્તો તમારા ખાતામાં જમા થઈ જાય. અને હવે તમને વાત કરીએ કે અંદાજિત કેટલા નવ કરોડ કરતાં પણ વધારે ખેડૂતોના ખાતામાં આ હપ્તો જમા થઈ શકશે. તો તમે પણ ખેડૂત મિત્રો આ હપ્તાથી વંચિત ન રહી જાઓ તો ફાર્મિંગ રજિસ્ટ્રેશન કરી નાખજો વહેલી તકે. ફરી ફરી વખત એ માટે કહેવું કે કેટલાક ખેડૂતોને હજુ અમુક જે કે ભાઈ આપણે કરી નાખશું કરી નાખશું હજી હજી તો વાર છે વાર છે, તો એવા ખેડૂતોને હજી અમુકને બાકી છે તો એવા ખેડૂતો વહેલી તકે ધ્યાન આપે અને રજિસ્ટ્રેશન કરી નાખે. અને ખેડૂત મિત્રો તમને જણાવી દઈએ કે આ ચેનલમાં ખેતીવાડીને લગતી તેમજ અન્ય તમારા જીવન ઉપયોગી માહિતી તમને આ વિડીયો ચેનલમાં મળતી રહેશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ માહિતી તમને કેવી લાગી તેના વિશે તમારો પ્રતિભાવ કોમેન્ટમાં પણ જણાવી દેજો અને અન્ય મિત્રો સુધી આ વિડીયો શેર કરજો. તો ફરી મળીશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી મિત્રો જય સિયારામ અને બાપા સીતારામ.